ISRPC news में आपका स्वागत है।
ચલો દર્શક મિત્રો, નવા વિડીયોમાં આપનું હાર્દિક સ્વાગત છે અને સમાચાર જોશું વિગતવાર. આજરોજ તારીખ 3/7/2024ના રોજ ભાવનગર જિલ્લાના પાલીતાણા તાલુકાના શેત્રુજી ડેમમાં, ભાવનગર જિલ્લાની જીવાદોરી ગણાતા એવા શેત્રુજી ડેમમાં નવા નીર આવક શરૂ થઈ હતી અને ઉપરવાસમાં પડેલ વરસાદને લઈને પાણીની આવક શરૂ થઈ હતી. શેત્રુજી ડેમમાં હાલ સપાટી 1 ફૂટને 8 ઇંચની જોવા મળી હતી અને સપાટીમાં નવા નીર આવક થતાં જિલ્લાના વાસીઓમાં ખુશીઓની લાગણી જોવા મળી હતી. હું છું રિપોર્ટર DINESH KUMAR P Babariya, Gheti. આ છે શેત્રુજી ડેમ, પાલીતાણા તાલુકાનું, જેવું કહેવાય કે ભાવનગરની જીવાદોરી છે અને જીવાદોરી એટલે કે ભાવનગર આખો એના પર નભે છે. અને મિત્રો, પાણી આમાં વધારો થયો છે. ઉપરવાસમાં થોડોક વરસાદ આવવાથી શેત્રુજી ડેમમાં પાણીનો 1 ફૂટનો આવકમાં વધારો થયેલો છે. તો આપ જોઈ શકો છો મિત્રો, આ છે શેત્રુજી ડેમ. હું આપને દેખાડી રહ્યો છું શેત્રુજી ડેમ મિત્રો. તો શેત્રુજી ડેમમાં ઉપરવાસમાં ભારે વરસાદ પડવાથી, જુનાગઢ ગીર પડવાથી 1 ફૂટ જેવો પાણીનો વધારો થયો છે, વધી છે મિત્રો. તો જોઈ શકો છો મિત્રો. જય હિન્દ, જય ભારત.